દાહોદના અનાજ માર્કેટમાં સનસનાટી, વેપારીની દુકાનમાંથી સાતથી આઠ જેટલી સાતીર મહિલાઓએ કરી રોકડા પાંચ લાખ રૂપિયાની ચોરી. ગુજરાતના બીજા નંબરના ગણાતા દાહોદના અનાજ માર્કેટમાં આજે બપોરના સમયે એક મોટી ચોરીની ઘટના સામે આવવા પામી હતી. સાતથી આઠ જેટલી સાતીર મહિલાઓએ એક વેપારીની દુકાનમાં ઘૂસી ફિલ્મી ઢબે પાંચ લાખ રૂપિયાની રોકડાની ચોરી કરી અને ફરાર થઈ જવા પામી હતી. આ સાતીર મહિલાની ગેંગે સીસીટીવી કેમેરાની પણ ફિકર કર્યા વગર બિંદાસ્તપણે બળજબરીપૂર્વક દુકાનમાં પ્રવેશી અને દુકાનમાં કામ કરતા માણસોને નજરઅંદાજ કરી પાંચ લાખ રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થવા પામી છે. દાહોદના અનાજ માર્કેટમાં ખેડૂતોનો માલ રાખી વેપાર કરતા વેપારી લોકેશ કુમાર ખંડેલવાલની દુકાનમાંથી આ ચોરીની ઘટના બનવા પામી છે. વેપારીએ દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ઘટનાની વિગત એવી છે કે વેપારી લોકેશ કુમાર સવારે સાડા નવ વાગ્યે દુકાન ખોલ્યા બાદ અગિયારથી સાડા બાર વાગ્યા સુધી ખેડૂતોના માલની હરાજીમાં વ્યસ્ત હતા. તે સમયે તેમની દુકાને બે મુનીમ પ્રથમ ગારી અને સન્ની ડામોર હાજર હતા. બપોરના આશરે બાર વાગ્યાની આસપાસ સાતથી આઠ જેટલી અજાણી મહિલાઓનું ટોળું પોતાની સાથે નાના બાળકોને લઈને વેપારીની દુકાનની ઓફિસમાં બળજબરીપૂર્વક ઘૂસી ગયું હતું. આ સાતીર મહિલાઓએ દુકાનના બંને મુનીમોને ઘેરી વળ્યા હતા, જેમાં સીસીટીવી ફૂટેજની તપાસમાં જે સામે આવ્યું તે ચોંકાવનારું છે. મહિલાઓના ટોળામાં રહેલી લગભગ પંદર વર્ષની એક નાની છોકરીએ પાછળથી બેસીને કાઉન્ટરના ડ્રોવરનો દરવાજો ખોલ્યો અને તેમાં મૂકેલા રોકડા પાંચ લાખ રૂપિયાની ચોરી કરીને ફરાર થવા પામી હતી અને આ ચોરીની ઘટનાને અંજામ આપીને આ સાતીર મહિલાઓની ગેંગ તરત જ ફરાર થઈ ગઈ હતી. સાંજના સમયે દુકાનના માલિક લોકેશકુમાર ખંડેલવાલ પરત ફર્યા ત્યારે ખેડૂતોને પૈસા આપવા માટે જ્યારે તેમણે ડ્રોવર ચેક કર્યું તો પાંચ લાખ રૂપિયા ગાયબ હતા. મુનિમોને પૂછપરછ કરતા તેમને કોઈને પૈસા ન આપ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ સીસીટીવી કેમેરા ચેક કરતા સમગ્ર ચોરીનો ભાંડો ફૂટવા પામ્યો હતો અને વેપારી લોકેશકુમાર ખંડેલવાલે તરત જ દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણી મહિલાઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ અનાજ માર્કેટના અન્ય વેપારીઓમાં પણ ગભરાટ પેદા કર્યો છે. ભિક્ષુક બનીને દુકાનોમાં બળજબરીથી ઘૂસી નાના બાળકોના સહારે ચોરી કરતી આવી મહિલા ગેંગ ભૂતકાળમાં પણ ચોરીની ઘટનાઓને અંજામ આપી ચૂકી છે. પોલીસે આ સાતીર મહિલા ગેંગને ઝડપી પાડવા માટે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. વેપારીઓએ પણ હવે આવા ભીખ માંગવાના બહાને દુકાનોમાં ભરાતા ટોળાઓથી ચેતી જવું પડશે અને સાવચેતી રાખવી પડશે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઓ. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને લાઇક અને ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.